મિત્રો, તમારું જન્મનું પ્રમાણપત્ર છે યા પછી કોઈ મરણનું પ્રમાણપત્ર છે જે તમારે ખોવાઈ ગયું છે અથવા તમારે ઓનલાઈન મેળવવું છે કોઈ રીતે, તો એના માટે તમે શું કરી શકો? તો એના માટેની અહીંયા પ્રોસેસ હું તમને બતાવું છું. તો સૌથી પહેલાં અહીંયા તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. જો તમારા ફોનથી કરતા હોય તો ફોનમાં જે બી કોઈ મોબાઈલમાં બ્રાઉઝર હોય એ, અથવા પીસીમાં કરતા હોય તો એ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું છે અને એમાં સર્ચ કરવાનું છે eolakh, અને એ તમારે જે પહેલી જ વેબસાઇટ આવે છે ગુજરાત સ્ટેટ પોર્ટલે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો હવે અહીંયા ક્લિક કર્યા પછી અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટ છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું. હવે અહીંયા થોડીક જે ડિટેલ છે એ તમે અહીંયા ચેક કરી શકશો. તો અહીંયા એક વસ્તુ લખેલી છે કે આ રીતે જે કોમ્પ્યુટરાઇઝ પદ્ધતિ જનરેટ થતા પ્રમાણપત્રો માન્ય રાખવા અત્રેની કચેરી દ્વારા 5/2/2020ના પરિપત્રથી વિગતવાર સૂચના આપવામાં આવેલ છે. મતલબ કે જે તમે અહીંયાથી જે પ્રમાણપત્ર ડાઉનલોડ કરશો એ પ્રમાણપત્ર જો કોઈ જગ્યાએ તમારે માન્ય ન ગણવામાં આવે તો આ પરિપત્ર અહીંયાથી તમારે ક્લિક કરીને એને ડાઉનલોડ કરી લેવાનો છે અને આ પરિપત્ર બતાવી દેવાનો છે, જેથી તમારું જો ના રજિસ્ટર જે તમારું સર્ટિફિકેટ છે એ વેરીફાઈ અથવા ના ચલાવતા હોય તો તમારે આ પરિપત્ર બતાવી દેવાનો છે, જેથી એ ચાલી જશે. તો એ તમારે ડાઉનલોડ કરવા માટે અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરવાનું. હવે અહીંયા મારે જન્મનું પ્રમાણપત્ર કાઢવું, જો કોઈ મરણનું પ્રમાણપત્ર કાઢવાનું તો ડેથ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા બર્થ ઉપર ક્લિક કરવાનું. હવે એપ્લિકેશન નંબર જો તમારી પાસે હોય તો ઠીક છે, અને જો ના હોય તો અહીંયા મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર ત્યાં તમે આપ્યો હતો એ મોબાઈલ નંબર અહીંયા નાખવાનો હતો. ચાલો, જે મોબાઈલ નંબર જે મારું જન્મનું પ્રમાણપત્ર જે મારી દીકરીના કાઢતી વેળાએ જે મારો નંબર આપ્યો હતો એ અહીંયા હું નાખી દઉં. ને સર્ચ ડેટા ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકશો કે બે રીતના જે જન્મના પ્રમાણપત્ર છે એ 2/2/2021 અને 2023માં કાઢેલા છે. એને અહીંયાથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. અહીંયા ન્યૂ ફોર્મેટ અને ઓલ્ડ ફોર્મેટ એ બંને પ્રમાણે તમે અહીંયાથી ડાઉનલોડ કરી લેવાના છે. તો અહીંયા હું એક જે છે એ પ્રમાણપત્ર અહીંયા મેં ડાઉનલોડ કરી લઉં છું. તો મિત્રો, આ રીતે તમારું જે પ્રમાણપત્ર એ ડાઉનલોડ કરી લો. અહીંયા એક ક્યુઆર કોડ છે, જેથી તમે ઓનલાઈન એને વેરીફાઈ બી કરી શકશો. અહીંયા જે છે એ સબ રજિસ્ટરની સાઇન નહીં આવે, કેમ કે આ ઈ વેરીફાઈ કરેલ છે, જેથી તમે આવી રીતના આ રીત ફોલો કરીને પોતાનું કોઈ દીકરાનું કોઈનું જન્મનું પ્રમાણપત્ર તમે ડાઉનલોડ કરી શકો છો. તેવી જ રીતે મરણ જે નોંધણી થયેલી હોય રિસેન્ટલી, તો એનું પણ તમે અહીંયાથી ડાઉનલોડ છે એ સર્ટિફિકેટ કરી શકો છો.